ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર છે. શિંગોડા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ડેમનો એક દરવાજો બે ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે. ડેમના છ દરવાજા જૂના હોવાથી બદલી નાખવા માટે પાણી છોડવામાં આવ્યું છે. ભર ઉનાળે શિંગવડા નદી બે કાંઠે વહી રહી છે. શિંગવડા નદીમાં ઓગણીસો ને તેર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જામવાડાથી મૂળ દ્વારકા સુધીના તમામ કુવાઓ હવે રિચાર્જ થશે. તો શિંગોડા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે અને ખેડૂતો માટે આ ખુશીના સમાચાર કહી શકાય. ગીર સોમનાથ જિલ્લાના આ સમાચાર કે જ્યાં શિંગોડા ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે. ડેમનો એક દરવાજો બે ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, શિંગોડા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, શું વિગત?
ચોક્કસથી, ખાસ તો જે શિંગોડા ડેમ છે તે મધ્ય ગીરની અંદર આવ્યો છે ને ડેમની અંદર પૂરતું પ્રમાણની અંદર પાણીનો સ્ટોક હતો, પરંતુ જે ડેમના જે જે દરવાજા છે તે હાલ દરવાજા બદલાવવાની કામગીરીને લઈને સરકાર દ્વારા છે તે ડેમમાંથી પાણી છોડવાની મંજૂરી આપવામાં આવી છે ને એક દરવાજો બે ફૂટ ખોલવામાં આવ્યો છે. તેને લઈને શિંગોડા નદીની અંદર જે પાણીનો પ્રવાહ છે તે પ્રવાહની અંદર વધારો થયો છે ને ખાસ તો જે નિશાળવાળા જે નદી કાંઠાના જે ગામો છે તેને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તેની સાથોસાથ જે આ પાણી છોડવાને લઈને ખેડૂતોને પણ હવે સીધો ફાયદો થશે, તેને લઈને ખેડૂતોમાં પણ આનંદ છે. બાવીસ થી ત્રેવીસ ગામના જે ખેડૂતો છે તેને આનો સીધે સીધો ફાયદો છે તે હવે મળશે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.